એક બાપ ખેતરમાં કામ કરે છે, વાડીનું કંઈક કુહાડી જેવું હથિયાર કુવામાં પડી ગયું. બાપ એમ કે છે કે બેટા આને બહાર કાઢવું પડશે. કે પિતાજી કોઈ વાંધો નહીં, કાઢી લઈ. કે શું કરવું? તારા કેળે રાંઢવું બાંધી દઈ. કેળે રાંડવું બાંધી અને કુવામાં ઉતારે છે. એક દોર, એક છેડો બાપ પોતાના હાથમાં પકડી રાખે છે અને બરોબર એ દીકરો અંદર ઉતરે છે. અવાવરું કૂવો છે, ઝાડી ઝાખરા છે, જીવજંતુ છે, પણ એ પાણી પાસે પગો અને બાપે કીધું હું એમ કહેવાય રાંધવાને ઢીલું મૂકું છું ઉસ્તાદ, રાંધવાને હું ઢીલું મૂકું છું. એમ એ ઢીલું મૂકે અને ડૂબકી મારી એ ઓજારને બહાર લઈ લીધું. એ ઓજાર લઈને બહાર આવી ગયો. બાજુની વાડી વાળો આ ટગર ટગર જોયા કરે છે કે એક બાપે એના દીકરાને અવાવરું કુવામાં ઉતાર્યો. એ ધીમે એક દિન આવી દીકરાને પૂછે છે કે તને તારા બાપે આ કુવામાં ઉતાર્યો, તને બીક નો લાગી? કે તને તારા બાપે આ અવાવરું કુવામાં ઉતાર્યો છે, તને બીક ન લાગી? એ કે ના, બિલકુલ ન લાગી. કેમ? મને ભરોસો હતો કે રાંડવું હતું ને એનો એક છેડો મારા બાપના હાથમાં હતો, ગમે તેવી પોઝિશન આવશે ને તો મારો બાપ ઈ રાંડવાનો છેડો છોડશે નહીં.